પછીનો ખ્યાલ નંબર છ. બોલો, કયો ખ્યાલ છે? હિસાબી સમયનો ખ્યાલ. અંડરલાઈન કરો. અમુક લેખકો આ સિદ્ધાંતને હિસાબી મુદ્દતનો ખ્યાલ પણ કહે છે. હિસાબી સમયનો ખ્યાલ અથવા એનું બોલો બીજું નામ શું છે? આ ખ્યાલ ચાલુ પેઢીની ધારણા સાથે સંકળાયેલો છે. કોની સાથે સંકળાયેલો છે? ચાલુ પેઢીની ધારણા. ચાલુ પેઢીની ધારણામાં પણ એવું જ હતું કે પેઢી આપણે શરૂ કરી છે તો નજીકના ભવિષ્યમાં એ બંધ થવાની નથી, દૂરના વર્ષો સુધી પેઢી આપણે આગળ ચલાવવાની છે. અંડરલાઈન. ચાલુ પેઢીના અથવા ધંધાના સાતત્યના ખ્યાલ મુજબ અન્ય કે વિરુદ્ધ સૂચનાના અભાવે ધંધો લાંબા સમય સુધી અથવા અનિશ્ચિત મુદ્દત સુધી આગળ સુધી ચાલવાનો છે. કોઈ પણ વ્યક્તિ ટૂંકા સમયગાળા માટે ધંધો શરૂ કરતી નથી અથવા એવું પણ ઈચ્છતી નથી કે ટૂંકા સમયગાળામાં આપણો ધંધો બંધ થઈ જાય. જે સમયગાળો હોય છે એ સમયગાળાને હિસાબી સમય અથવા તો એને શું કહેવામાં આવે છે? હિસાબી મુદ્દત. અંડરલાઈન કરો. સામાન્ય રીતે હિસાબી સમય કેટલા મહિનાનો હોય? બાર. આ હિસાબી વર્ષ બાર મહિનાનું જ શું કામ રાખ્યું? તેર મહિના નહીં, આઠ મહિના નહીં, સાડા નવ મહિના નહીં, શું કામ? હિસાબી સમય બાર મહિનાનું જ શું કામ રાખ્યું? એક વર્ષમાં બાર મહિના જ શું કામ રાખ્યા? અગિયારેય રાખી શકે, તેરેય રાખી શકે અને અઢારેય રાખી શકે. કારણ આપવામાં આવેલું છે કે ધંધાને તમામ ઋતુઓ અસર કરતી હોય છે. તમામ ઋતુઓની અસર બાર માસના સમયગાળા દરમિયાન જાણી શકાય છે. એટલા માટે જો અહીંયા આપેલું છે કે બાર મહિનાના સમયગાળા દરમિયાન અલગ અલગ ઋતુની ધંધા પર કઈ અસર થાય છે એ જાણી શકાય છે. એટલા માટે આપણું વર્ષ, હિસાબી વર્ષ એક વર્ષનું લેવામાં આવેલું છે. હિસાબી વર્ષના અલગ અલગ પ્રકાર છે. પહેલું વર્ષ બોલો કયું? કેલેન્ડર, પછી સંવત વર્ષ, પછી અને પછી જો કેલેન્ડર વર્ષ હોય ને તો એક એકે શરૂ થાય અને એકત્રીસ બારે પૂરું થઈ જાય. સંવત વર્ષ હોય તો એ કારતક સુદ એકમથી શરૂ થાય. ક્યારથી શરૂ થાય? કારતક સુદ એકમ. અને છેલ્લો મહિનો કયો આવે? આસો વદ અમાસ, અને અમાસ કહેવાય. જો નાણાકીય વર્ષ હોય તો એક ચારે શરૂ થાય. ક્યારે શરૂ થાય અને પૂરું ક્યારે થાય? પછીનું વર્ષ કયો? એ એક સાતે શરૂ થાય અને પૂરું થાય ત્રીસ છ. મોટા ભાગે આપણે હિસાબો કયા વર્ષ દરમિયાન બનાવીએ છીએ? નાણાકીય વર્ષ. નાણાકીય વર્ષ દરમિયાનના આપણે બધા જ હિસાબો બનાવીએ છીએ. પણ અમુક કંપનીઓ એવી હોય છે કે જે ત્રિમાસિક, અર્ધવાર્ષિક એવા પણ હિસાબો તૈયાર કરતા હોય છે. એવી અમુક અમુક કંપનીઓ પણ હોય છે. ઉદાહરણથી સમજીએ. પહેલું ઉદાહરણ, હિસાબી સમય કે હિસાબી મુદ્દતના ખ્યાલને આધારે નફા નુકસાન કે પાકું સરવૈયું એ બંને ક્યારે તૈયાર કરવામાં આવે છે? હિસાબી વર્ષને અંતે. બોલો, ક્યારે તૈયાર થાય છે? હિસાબી વર્ષને અંતે. ધંધાનું આયુષ્ય ખૂબ લાંબા સમય સુધી અથવા અનિશ્ચિત સમયનું હોય તો આવું આયુષ્ય અમુક હિસાબી સમયમાં વહેંચી દેવામાં આવે છે. પરિણામે દરેક મુદ્દતની હિસાબી હિસાબો પર અસર તપાસી શકાય. દાખલા તરીકે આપણો ધંધો દસ વર્ષ સુધી ચાલવાનો હોય તો આપણે હિસાબો દસમા વર્ષને અંતે બનાવીએ તો ચાલે? શું કામ ન ચાલે? શું કામ? આપણો ધંધો તો દસ વર્ષ સુધી ચાલવાનો જ છે, તો દસ વર્ષે હિસાબ બનાવીને દર વર્ષે શું કામ માથાકૂટ કરવી? પહેલા વર્ષે હિસાબો બનાવ્યા, નફો થયો કે નુકસાન ખબર પડી. બીજા વર્ષે હિસાબો બનાવ્યા, નફો થયો, નુકસાન ખબર પડી. કેટલો નફો વધ્યો, કેટલો નફો ઘટ્યો, કેટલું નુકસાન થયું. ધારો કે પેલા શરૂઆતના પાંચ વર્ષોમાં સતત ખોટ જ ગઈ, તો એ ધંધાને આગળ ચલાવાય? ધારો કે આપણે હિસાબ જ ન કરીએ, દસમા વર્ષને અંતે હિસાબ કરીએ તો મૂડી કઈ બચી હોય? ખૂબ મોટું શું આવે? નુકસાન. દર વર્ષે આપણા ધંધાની સાચી આર્થિક પરિસ્થિતિ કેટલી છે, કેવી છે એ જાણવા માટે આપણે દર વર્ષે આ હિસાબો તૈયાર કરીએ છીએ.